તમે ભાગવત સાંભળ્યું છે બધાએ? તો એ મને બતાવો કે ભાગવતની કથા કોણે ગાઈ? હા, એ ભાગવતની કથાને બોલવાવાળા, ગાવાવાળા કોણ? વ્યાસજી. હા, પછી એની કથા ખરેખર ગાઈ કોણે? વ્યાસજીએ ભાગવત લખ્યું. સુખદેવજી, સાચી વાત. એને સાંભળ્યું કોણે? પરીક્ષિત રાજાએ. બધા જાણકાર છે અને આવા આવા શ્રોતા જ આપણે જોઈએ. અમારા દાદાજી એમ કહેતા કે ફર્સ્ટ ક્લાસના ડબ્બાની અંદર હંમેશા ઓછા લોકો હોય. ટ્રેન હોય તો ટ્રેનની અંદર સેકન્ડ ઓલા કહેવાય ને કે સ્લીપર ક્લાસના ડબ્બા કેટલા હોય, પછી થ્રી ટાયરના કેટલા હોય, ટુ ટાયરના કેટલા હોય અને ફર્સ્ટ ક્લાસના ડબ્બા કેટલા હોય. સૌથી ઓછામાં ઓછો ડબ્બો ફર્સ્ટ ક્લાસનો હોય અને ફર્સ્ટ ક્લાસના ડબ્બાની અંદર ઓછામાં ઓછા માણસો હોય. એમ આપણા મંડપની અંદર ભલે ઓછા માણસો હોય ને, પણ એમ ઓછા માણસો કેવા હોય? ફર્સ્ટ ક્લાસના ડબ્બાવાળા હોય, કે જે બધું જ જાણતા હોય, બધું જ સમજતા હોય, જેણે બધા વેદોનો અભ્યાસ પોતાના માનસમાં થોડો થોડો પધરાવેલો હોય. અને તમે આ બધા જવાબ આપો છો ને, મને બહુ ગમે હો. બસ આજ તો આ જિંદગીની અંદર છે લેવાનું. માણસ જીવનની અંદર આવે અને માણસને આ સરસ મજાનો આ દેહ મળ્યો. કેવો દેહ છે? તમે બધાએ કદાચ એમ કહેતા હોય કે ભગવાને અમને ગરીબ બનાવ્યા, તો ભગવાને ખરેખર રાજુભાઈ કોઈને ગરીબ નથી બનાવ્યા. ભગવાને તો બધાને અમીર બનાવીને જ મોકલ્યા છે. હમણાં મેં એક પેપરની અંદર ન્યૂઝ વાંચ્યા અને એ સમાચારની પત્રની અંદર એમ લખેલું હતું કે ભાઈ અમારે કિડનીની જરૂર છે, જોઈતા હોય એટલા રૂપિયા મળશે. ખાલી ખાલી એ નંબર ઉપર ફોન કર્યો કે ભાઈ કિડની આપવી છે, કેટલા રૂપિયા આપશો? તો કે બોલો સાહેબ, તમારે કરોડ રૂપિયા જોઈએ છે, 1.5 કરોડ જોઈએ છે. તો આપણી એક કિડનીની કિંમત 1-1.5 કરોડ રૂપિયા તો થઈ કે ન થઈ? તો ભગવાને તમને કરોડપતિ બનાવ્યા કે નહીં? એવી એક નહીં, તમને બે કિડની આપી છે, બે આંખો આપી છે, બે હાથ આપ્યા, બે પગ આપ્યા. સરસ મજાનું લૌકિક દ્રવ્યને ઉપાર્જિત કરવા માટેનું મગજ આપ્યું.
તો ભગવાને આપણને ગરીબ કેવી રીતે બનાવ્યા? આપણે આપણા મોંઘા દેહને સસ્તો બનાવ્યો છે, એટલા માટે આપણે ગરીબ બન્યા છીએ. આજે મનુષ્ય દેહ છે એ મોંઘો છે સાહેબ. જિંદગીની અંદર ફરી ફરીને તમે આ દેહને માગશો ને, એમ કહેશો કે હે માં, હવે મને ફરીથી આ જન્મ આપ, તો નહીં મળે સાહેબ. કારણ કે આ દેહ બહુ મોંઘો છે, મોલો છે, અને મોંઘો મોલો દેહ ન મળે તો આ જીવને, આ દેહને, દેહ શાના માટે છે? તો કે આગળ ગતિ પામવા માટેનું એક સાધન. અને એ સાધન જે છે એ સાધનને તમે સાચવી રાખજો સાહેબ.